ઓ પંખીડાને આ પિંજરું જૂનું જૂનું લાગે. ગીત આવડતું નથી તોય હું ગાવાનો ટ્રાય કરું છું. પછી કહેતા નહીં કે તમે મને કીધું નહીં. પેલા પાછળ જોઈ લો તમે. આયા બધા પોરબંદર વાળા છે ને, હવાર હવારમાં દડે બેટ રમવા આવે અને એ રમે ને, અને બોલિંગો જે નાખે, હું જો હોત ને તો બે ચાર પ્લેયર આમાંથી જ લઈ લેત. પોરબંદર તો આવડે, જો આવડે. પેલું ગીત જે હતું ને, પંખીડાને પાંજરું જૂનું જૂનું લાગે, એ ઓજાભાઈએ કીધું હતું. ઓજાભાઈ, ગીત શું આવે આખું?
આ ગીત તો એવું છે, પંખીડાને આ પિંજરું જૂનું જૂનું લાગે, બહુએ સમજાવ્યું તો એ પંખી નવું પિંજરું માગે. એમ મતદાન માટે પણ પબ્લિક આ નવું નવું માગતા હોય, કંઈક સારું કંઈક થાય દેશનું, શહેરનું, એના માટે માગતા હોય.
અચ્છા, હા, જે વિકાસ કરે એને કામ મોત આપવાનું એમ.
હા, વિકાસ અને પ્રગતિને આપણા જે અંદર સદગુણ છે એ બહાર કાઢે અને એના એના થકી પણ આપણે સમાજને ઉપયોગી થાય એવું કંઈક.
તમારે તો આ વખતે બે બે ચૂંટણી છે.
હા, બે બે ચૂંટણી છે એટલે એટલા માટે જ મહત્વનું છે કે મતદાન ખૂબ મહત્વનું છે. ઘણા એમ કે આપણે મતમાં શું કોને આપશું, બધા સરખા છે, એવું નથી. જે સારો હોય વધારે એને મત આપો તો આપણું સારું થાય, શહેરનું સારું થાય.
કેટલા વર્ષ છે તમારા?
મારે સાઠ વર્ષ પૂરા થયા અને હજી હું ડેઈલી પાંત્રીસ વર્ષથી ક્રિકેટ રમું છું.
સાઠ. તો બેટિંગ ગમે કે બોલિંગ ગમે?
બોલિંગ વધારે કરું છું પણ બેટિંગ પણ ફાવે. અને આ બધા મારા મિત્રો પણ બહુ સારું રમે છે અને એ પણ બહુ ભણેલા ગણેલા અને સમજદાર છે. એને પણ બે શબ્દ પૂછી શકો છો.
શું નામ છે?
પાર્થ.
ક્યાંથી આવ્યા?
પોર પોરબંદર.
પેલા પોર્ટ કીધું અને પછી કે પોરબંદર. આખું પોરબંદર બોલતા બે ભાગ પડી ગયા. પેલા આ આ કોટની જેમ બે થઈ ગયા ને એમ થઈ ગયા હતા. શું કરે છે?
સ્ટડી.
શું
કોલેજ.
પણ શું એમ કોલેજમાં?
આર્ટ્સ.
આર્ટ્સ. મજા આવે ભણવાની કે રમવાની?
મજા. રમવાની.
ઘરે બધા જોતા હશો ભાઈ, કહેતો નહીં. હા, એમ. ચૂંટણી આવે ખબર છે?
હા.
ક્યારે વોટિંગ છે?
એનો કંઈ ખ્યાલ નથી.
નથી ખ્યાલ? ધારાસભ્ય કોણ હતા તમારા?
બાબુભાઈ ઉકી ગયા.
બાબુભાઈ બોખરિયા હતા. અર્જુનભાઈ હતા. રાજીનામું આપી દીધું હતું. બોલ આવ્યો તો. શું કરે છે?
હું સ્ટડી કોલેજમાં છે, એમ કોમ કરું.
એમ કોમ એટલે?
Master of commerce.
અચ્છા, માસ્ટર ઓફ કોમર્સ. આ બધા એકાઉન્ટ લખવાનો ભણી ગણીને ને? તો પોરબંદરનું લખવાનું, ક્યાંનું એકાઉન્ટ લખવાનું?
ના, કંપનીનું અથવા કોઈ પણ પર્ટિ અંદર.
તો મૂળ તો પોરબંદરમાં જ ને. હા, એમ એમ તો કીધું મેં તને. બાકી શું કરે કે ઘરે બધા મજામાં?
મજા આવે.
પપ્પા શું કરે?
પપ્પા કામ કરે.
કામ કરે? શું કામ કરે?
એને ઓલું છે સપ્લાય માટે.
અચ્છા, સપ્લાયમાં.
સપ્લાય.
આમથી વસ્તુ લેવાની, નામ આપવા જવાની.
હમ.
અચ્છા, એવું ને. હા. શું મજા આવે? શું શેમાં આવે ક્રિકેટ રમવામાં, બેટિંગ કે બોલિંગ?
બોલિંગ. બેટિંગ એ કરી લઉં, હું ઓલરાઉન્ડર જ છે.
ઓલરાઉન્ડર છે.
આમ બે બોલિંગ વધારે.
લગ્ન થઈ ગયા?
ના.
કરવા દે.
ના.
ના પાડતી હતી.
આવો, ટી શર્ટ બી શર્ટ પહેરીને આવ્યા છે, ટોપી બોપી બોપી પહેરીને લાગે છે બેટ હાથમાં તો બેટ્સમેન લાગે છે.
ઓલરાઉન્ડર.
ઓલરાઉન્ડર, બધા ઓલરાઉન્ડર બનશો?
શીખું છું હજી.
બોલિંગ કે બેટિંગ?
ઓલરાઉન્ડર બે ફાવે.
અચ્છા, બે આ ફાવે એટલે શીખો છે એમાં અત્યારે બેટિંગ કે બોલિંગ? એમ બેટિંગ શીખો છો, બોલિંગ આવડે છે?
બેટિંગ. બોલિંગ એ થોડી થોડી.
તો ફાસ્ટર કે medium pacer?
Medium pressure.
Medium pacer. કેટલી સ્પીડ હોય બોલ ફોકમ? હો, એકો વી, એકો થી
પચાસ પંચાવનની સ્પીડ.
પચાસ પંચાવન. ધીમી સ્પીડ છે હજી થોડી, ગતિ થોડી વધારો.
વધી જશે ધીમે ધીમે વધી.
ચૂંટણી આવે ખબર છે? હા, તો કેવો માહોલ છે તમારા પોરબંદરમાં?
માહોલ હાલીએ.
ઠીક ઠીક. કોણ હતું ધારાસભ્ય
અર્જુનભાઈ મોઢવાડિયા,
અને સાંસદ?
રમેશભાઈ ધડુક.
બે જતા રહ્યા.
હવે આવશે નવો.
આવ ખાઈ પીને થોડોક થા મજબૂત પહેલાથી તો થોડુંક ખાજે હવે, દૂધ બૂધ પીને.
આ તો પહેલેથી આવડે જ છે. હા, હવે એ તો કંઈ લાગશે નહીં.
ક્રિકેટ રમવાનું તો પછી થોડુંક શરીરનું ધ્યાન દેવાનું ને.
હા,
ટોપિક ફાસ્ટ બોલર છે હે? કેટલી સ્પીડે? એસી નેવું?
નહીં, મીડિયમ.
મીડિયમ,
એંસી નેવું તો વાર લાગશે હજી.
વાર લાગશે. બોલ બાકી શું હાલે?
બસ મજા.
એટલે કામ બામ શું કરવાનું?
કામ તો પાર્ટ ટાઈમ જોબ છે, દસમાની રિપીટર છે.
હા, અચ્છા, પાર્ટ ટાઈમ જોબ કરે છે. ભણજે હો પછી દસમાની રિપીટર. હવે જો આ ભાઈને મેં પકડી લીધા છે, હવે આમનો બોલ કોક ક્યાંકથી આપશે ને તો લાગી જશે, ક્યાં જ બેચ પડી જાય.
હા, મજા મજા.
મજામાં? શું કરો છો અત્યારે?
હું બિઝનેસ.
શું કરો છો?
અત્યારે ક્રિકેટ રમું છું, એન્જોય કરું.
ફિલ્ડિંગ કરો છો?
હા, ફિલ્ડિંગ કરી. હવે બેટિંગ આવશે.
હવે બેટિંગ આવશે, આતુરતાનો અંત હવે આવશે.
હા, હવે આવશે.
અને શું લાગે, ચૂંટણીનો માહોલ કેવો છે?
ચૂંટણીનો માહોલ સારો છે.
સારો છે?
હમ.
અને તમારે બે ચૂંટણી છે
હા, બે છે, એક વિધાનસભાની, એક લોકસભા.
લોકસભા.
હમ.
શું લાગે, અર્જુનભાઈનું કેવું છે વર્ચસ્વ આમ કોંગ્રેસમાંથી?
હા, સારું છે. કોંગ્રેસમાંથી તો હજી કંઈ ખબર નથી, ટૂંકમાં નક્કી નથી એમ કંઈ.
અચ્છા, અને આ લોકસભાની ચૂંટણી આવી અને નગરપાલિકાની હોય અને વિધાનસભાની હોય, મજા શેમાં આવે?
મજા તો લોકસભામાં જ આવે.
કેમ
હમ, સારું કહેવાય ને એમ બધા.
ડાયરા બાયરા વધારે થાય હે ને?
હા, બધા. હા.
અને ચવાણું પેંડાનો ને ભજીયા ભજીયાનો રિવાજ ખરો કે નહીં તમારા બાજુ?
હા, ભજીયા બધા, ગાંઠિયા, ભજીયા, પૂરી શાક બધું ખાય.
બધું ખાય ચૂંટણીમાં?
હવ, બધું <laughs> જલસો.
હવે મોજ કરાવવાની.
હા, મત એ કરો, મત.
જો આ ઉજાભાઈ આવ્યો. ઉજાભાઈ છે ને આપણે છે ને, હું અહીંયા આવતો હતો ને તો બહારથી બે જણા કીધું જ મને કે તમે ઉજાભાઈને મળજો, એ તમને એકાદી કવિતા બવિતા સંભળાવશે કે.
હમ હમ તો કવિતામાં એક કવિ કવિયત્રી ગીતા પરીખની બહુ સરસ નાનકડી રચના છે કે સૂકા પર્ણો વન ગજવતા, શાંત લીલા સદાય, જે બહુ અધૂરો ઘડો હોય ને છલકાય, પણ જે લીલા પણ હોય ને એ બહુ જાજો દેખાડો ન કરે, એ શાંત હોય પણ બધું પોતાનું કામ કરી જાય.
હા હા
તો એવા માણસોની જરૂર છે કે જે બહુ પ્રસિદ્ધિની અપેક્ષા વગર, પોતાના સ્વાર્થની અપેક્ષા વગર સરસ કામ કરે, દેશ માટે, સમાજ માટે, શહેર માટે. તો એવા લોકોને આપણે ચૂંટીએ અને મતદાન બધા કરવું જોઈએ, બધાએ કરવું જોઈએ, જેટલા એલિજિબલ છે બધાએ મતદાન કરવું જોઈએ. અને બીજું, આ તબક્કે વાત તો કદાચ અપ્રસ્તુત હોય ખબર નહીં, પણ માતૃભાષામાં પણ આપણે આપણો વ્યવહાર કરવો જોઈએ. આપણે ગુજરાતીમાં બોલતા કે ગૌરવ અનુભવવું જોઈએ, એ પણ મહત્વનું છે,
અચ્છા, ગુજરાતીમાં વાત કરીએ ગૌરવ અનુભવ, બરોબર.
ગૌરવ અનુભવવું જોઈએ.
એટલે હું ગુજરાતી, મને અંગ્રેજી ઓછું આવડે.
હા, અંગ્રેજી કદાચ આવડે તો અંગ્રેજીનો અનાદર નથી, પણ માતૃભાષાનું પણ ગૌરવ હોવું જોઈએ આપણને. એટલે હું માતૃભાષામાં જ મારી વાર્તાઓ લખું છું. દુર્ગેશ ઓઝા મારું નામ છે.
માતૃભાષામાં વાર્તા લખો. જો પાછળ બધા ક્રિકેટ રમે છે ને, બરોબર, તો આ ક્રિકેટનું છે ને આનંદ લેતા લેતા છે ને અહીંયા એક વકીલ સાહેબ બેઠા છે. આપણો એક કેસ છે. વકીલ સાહેબ, વાત તો સાંભળો પેલા. મજામાં છો તમે? વકીલ સાહેબે ના પાડી બોલવાની. કાલ આવો કે આજે ક્રિકેટ રમવા દો. આ ભાઈ, ભાઈ આવો, શું કરો છો
બસ મજા.
બાકી? આ બાજુ, આ બાજુ આપી ગયા.
આપી ગયું.
બેટિંગ હતી, કેટલા રન માર્યા?
બેટિંગ હતી. આઉટ થઈ ગયા. પ્રેક્ટિસ છે.
અચ્છા, પ્રેક્ટિસ છે.
ચાર દડામાં આઉટ થઈ ગયા.
ચાર દડામાં આઉટ થઈ ગયા. તો પછી હવે શું કરશું? તો
બસ એન્જોય.
એન્જોય. પાછી ફારો વારો આવશે ને, ફરી વારો આવશે એમ કે છે.
ફરી વાર આવશે આવશે.
જો આ બાજુ હમણાં જે ભાઈ પેલા ઇન્ટરવ્યુ આપતા હતા ને, ભાઈ અત્યારે છે ને અહીંયા બેટિંગ કરવા ગયા છે અને એ એ એમ કે છે કે અમે અહીંયા પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, બરોબર. દડો વાગ્યો એમને. આવો મારી હારે હાલો, આ બાજુ આવો. આ બાજુથી છે ને બધા બોલિંગ કરી રહ્યા છે અને છે ને ચૂંટણીમાં એટલે બધા પેલા નેતાઓ રહ્યા ને બધા છે ને વોટ માંગવા જાય ને ત્યારે બોલિંગ કરતા હોય કે અમને વોટ આપો, અમને વોટ આપો. હવે જો આ બધા બોલિંગ કરે છે ને, એમની યાર એક મિનિટ વાત કરવી હો. એક મિનિટ પછી તમે નાખજો બોલ. શું નામ તમારું?
અશોક ચૌહાણ.
અશોકભાઈ, શું કરો તમે?
હે, જોબ કરું છું.
જોબ કરો છો. અને બોલિંગમાં અત્યારે સ્પિનર કે ફાસ્ટર?
બે બે ફાવે.
બે ફાવે. તો આ ભાઈને તમે કેટલા દડામાં આઉટ કરી શકો?
હે, એ ભાઈ છ દડાની અંદર આઉટ થઈ જાય.
એવું છે?
હો તો એટલી માસ્ટરી.
એટલી માસ્ટરી? અને ચૂંટણી કેવી તમારે હાલે?
ચૂંટણી જોરદાર, ફૂલ તૈયારી.
ફૂલ તૈયારી? બે ચૂંટણી હો તમારે?
હા હા, બે ચૂંટણી છે.
હે, અને માહોલ કેવો, ગરમ છે કે ટાઢો છે?
માહોલ ફૂલ ગરમ હો, ફૂલ ગરમ.
ફૂલ ગરમ. તો એમને ચાર બોલ રમી લીધા હોય, એક બે જ બાકી હવે.
હા હા, મેં એક જ બોલ નાખ્યો છે હજી, એક જ બોલ નાખ્યો છે.
તો તમે આવો, તમે એક જ નાખો છો? નાખો એક. એ હા, ગયો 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 ગયો. તમે તમે એકાદો બોલ તો નાખો, મારે જોવો. આ ભાઈ એમ કહેતા હતા કે આપણે છે ને છ બોલમાં એમને છે ને આઉટ કરી દઈએ એમ, બરોબર. એક જ નાખ્યો હોય કે મેં હજી એ આ એમને બીજો નાખ્યો. ભાઈ શીખ છો ભાઈ, આવો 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 આવો. આ બીજા બોલર આયા.
Yes yes, Sanjay Singh.
શું નામ છે? Sanjay Singh.
Yes,
આમ તો તમે આમ તમે આમ શ્રીલંકન ટીમમાં ચાલે એમ છો.
બરાબર છે, ચાલીએ છે. ઓપ્શન આપે તો જઈ આવશું.
કેટલા ટાઈમથી ક્રિકેટ રમો?
રમ બે ઓગણીસો છન્નું થી રમું છું.
ઓહો, ઓહો હો હો, શોટ માર્યો.
સ્કૂલે જતા ને જે- જે તે સમયથી રમીએ છીએ, છન્નું ની.
કેવી મજા આવે?
બહુ જ, એટલે જ આપણે ફિટ છીએ એના બાબતે.
અને ચૂંટણી કેવી ચાલે તમારે?
કન્ટિન્યુ ચૂંટણી અત્યારે માહોલ છે એવો, અત્યારે બધા આવે છે, મંત્રીઓને જાય છે બધા.
તમારા તમારા મેદાનમાં તો પેલા ભાઈ ભાઈ રમવા આવ્યા હતા ને, મનસુખભાઈ?
એ આવ્યા હતા નીચે, પણ એ બપોરના ટાઈમમાં આવ્યા હશે, સવારે નતા કદાચ.
અચ્છા, આ બાજુ
પણ હા, નીચે બપોરના ટાઈમમાં રમે છે ને છોકરો, ત્યાં રમ્યા હતા એ લગભગ.
એ હાલવા નીકળ્યા હતા ને પછી આવી રીતે રમતા હતા.
હા, તો કદાચ આવ્યા છે એવી રીતના. હવે આમાં
તો શું લાગે, કામ કેવું તમારું બધા લોકોનું?
બહુ સારું છે, બધા મજા આવે છે બધા.
મજા આવે છે? હાલો, એમને જવા દે, આપણી બોલિંગ કરે છે. આ ભાઈનો બોલ આમ આખો જતો રહ્યો. ભાઈ આવો ને, એક મિનિટ, બોલ આખો જતો રહ્યો છે. બોલ આવો ત્યાં સુધી આવો. આવી ગયો. શું નામ તમારું?
નિલેશ.
નિલેશભાઈ, શું કરો છો?
જોબ કરું, Government employee.
શેમાં? Government employ. તો તમારી ચૂંટણીમાં તમારે કામ રહેતું હોય છે ને?
ચૂંટણી બાબતે નહીં.
ચૂંટણીમાં એમને કામ હોય ને એટલે એ ન બોલે. આપણે તો આપણે તો બધાને પૂછવા જવાનું. પણ જો સાંભળો, હવે જઉં છું અહીંથી, પણ જતા જતા કહેતો જઉં છું, હું ગુજરાત ફર્સ્ટનો રિપોર્ટર રંગીલો, તમારે બધાને એક વાત કહું છું. શું વોટ કરવા જવાનું? અશોકભાઈ બોલ આપો તો એક મિનિટ, આપણને નામ યાદ રહી ગયું. બોલ છે બોલ, એને છે ને આમ કરીને આમ ઘા કરવાનો, બરોબર? લો હું આપી દઉં પેલા. પણ વોટ કરવા ફરજિયાત બધાએ જવાનું છે, બરોબર? હું શું કહું છું, વોટ કરવા સાત તારીખે બધાએ ફરજિયાત જવાનું છે. જાહેર રજા જાહેર કરી દીધી છે. વોટ કરીને નખ રંગાવવાનો છે બધાએ, અને પછી એની સેફલી પાડીને આપણે મૂકવાની કે લોકશાહીના પર્વમાં હું વોટ આપીને આવ્યો છું, તમે વોટ આપી આવજો. અને હાલો તાણે પેલું ગીત છે ને, ઓજા સાહેબે કીધું હતું, આપણને યાદ ના આવ્યું, પણ આ લોકો ક્રિકેટ રમે છે ને તો આપણને પેલું ગીત આવ્યું, કર હોસલા બુલંદ તું આગે બઢતા જા.